અરવલ્લી મોડાસા વ્યાજની લેતી દેતી બાબતે બે દિવસ અગાઉ મોડાસામાં જે ખૂની ખેલ ખેલાયો હતો તે બાબતે સખતમાં સખત કાયદો અમલમાં લાવવા માટે તેમજ ગુનેગારને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરતા રાણા સૈયદના ગામ લોકો જોતા રહો અજય એ ભાટિયા સાથે ભાટિયા પંદર ન્યૂઝ અરવલ્લી मोड़ासा मैं मोड़ासा राणा सत से मुखी गांव का मुखी अभी भी हमारे गांव में मुखी साई चलती है और मैं गांव का मुखी हूँ और हमारे गांव में राणा सीत में एक जरा सी ब्याज के पैसे के लिए थोड़ी सी माथा कूट हुई उसके लिए आदमी को मार डाला है इसके लिए ये ऐसा हमारी समाज में कभी सौ दो सौ साल पहले हमारे गांव में ऐसा बना मी बना है और पहली बार बना है और ऐसे आदमी को ऐसे आदमी को खड़क में खड़क सज़ा होनी चाहिए और ऐसे ब्याज खोरों को सरकार ऐसे एस ऐसी कलम लानी चाहिए उनको भी भान पड़े और ऐसा काम करने वाले को खड़क में खड़क सज़ा मिलनी चाहिए सामने वाले कौन है सामने वाले हमारे बाजू में रहने वाले चांद टिकरी गाँव के रहसी हैं उसका नाम था अशरब अशरफरे गुच्चा उसके अब्बा का नाम मेरी नाथ हुए उसके परिवार के लोग सब है वो क्या करते हैं धंधा वो भैंसों का ब्याज का ब्याज का धंधा करते हैं और लोगों को परेशानी में लेते हैं परेशानी झेल के भी पुलिस स्टेशन में लोग धमकी देते हैं तो लोग जाते नहीं है इसके लिए सरकार को सरकार को हमारे तरफ से है, सरकार इस पर जाँच करे और इन पे कानून लगावे कितना टका लेते, है लेते हैं वो लोग कम से कम बीस टका ब्याज लेते हैं दस हजार देते हैं न एक दिन का कम से कम तीन सौ रुपया ब्याज लेते हैं तो ऐसे बेचारा आदमी तीन सौ रुपया कहाँ से लेके देवे उसका घर चलावे या उसको ब्याज तो ले लेता है कितने टाइम से लोग धंधा करते हैं ये बहुत टाइम से पाँच सात साल से धंधा कर रहे हैं उनके ऑफिस है उनकी ऑफिस नहीं।, नहीं।, नहीं खुले दुकान है उनकी अच्छा दूसरी और किसी के साथ ऐसा हुआ था पहले ऐसे तो लोगों को छाटने के लिए बहुत परेशानी है ऐसा छोटे मोटे झगड़े तो रोज होते थे छोटे मोटे झगड़े रोज होते थे ये पहला बनाब उसने एकदम से बना दिया का क्या है आगेगा तो क्या है कि इसके लिए सरकार को भी हमको कहना है कि ऐसे आदमी को सजा मिलनी चाहिए तो ठीक है कि ये समाज का आदमी है कहीं दूसरी समाज के आदमी के साथ कलालते तो आज दंगे में जाते हो जाता इसके लिए इसके साथ कड़क में कड़क कड़क में कड़क इसको सजा मिलनी चाहिए कि आई हुई नस्ल दूसरी आई हुई नस्ल भी ऐसा काम ना करे ठीक સ્વ હસન છે હું રાણા સહિતનું રાણા સહિતનું ગામનો પ્રવાસી છું અને મારા જો અહીંયા જો જાવુલભાઈ રહેતો હતો એને પહેલાં અહીંયા અમારા અહીંયા ગામના અંદર જાવુલભાઈ રહેતો હતો એને પંદર દિવસ પહેલાં ઝઘડો થયો ઝઘડો થઈ એના પરિવારે એમને ધમકી આપી દીધી ધમકી આપી જાવેદભાઈએ એ છોકરાને રિક્ષા સ્ટેશન રાણા સીત રિક્ષા સ્ટેશન પર રોલાઈને એમને એમ કીધું કે એમને પકડી લાવ એ છોકરો એમના મતે બાઇક લઈને એમનો છોકરોને મોકલ્યો બાઇક લઈને જતો રહ્યો એથી રાણાસી રિક્ષામાંથી રિક્ષા સ્ટેશનમાંથી જતો તે છતાં એ લોકોએ એ છોકરોને બિહાડી મોકલી સાયકલ ઉપર અને પછી જાવેદભાઈએ કીધું કે આ છોકરોને મારો એના અંગાતે ચાર જણા હતા મારવાવાળાને જાવુલભાઈને મારવાવાળા ચાર જણા હતા જાવેદભાઈ પછી આરુણભાઈ અજમેરી અને ગુચ્ચા એ ચાર છોકરા હતા એ ચાર જણા હતા એ છતાં જાવેદભાઈએ ઘર બેઠે એ લોકોને કહે કે આને મારી નાખો મારી નાખવાની ધમકી આપી ધમકી આપ્યા પછી એ લોકો ત્યાં જઈ અને મગદુમ છોકરીએ એ છોકરાને બે જણા એક જણા હાથ પકડી નાખ્યો અને બીજો મારવાવાળો હતો એના બાપા ત્યાં ઊભા હતા અને જાવેદભાઈને ફોન કર્યો અમે કે ભાઈ આ શું વાત છે ક્યાં છે કે અમે પૈસા માગીએ છીએ એના જોડે અમને એક જણાવ્યું કે ભાઈ પૈસા લેવાઓ તો પૈસાની રીતે લેવો તમે આવી રીતે તમે અત્યાચાર ના કરો એ છોકરાને જમ્ફર માર પછી એ છોકરાને જમ્ફર મારી અને એ છોકરાને એ લઈ લોકોએ મારી નાખ્યા મારી નાખ્યા પછી એ છતાંય અમે ગામવાળા જતા કે ભાઈ આ તમે શું વાત કરી એ કહે છે કે ભાઈ આ પૈસા માગવા આપતા નથી એટલે અમે ખાલી મારવા મોકલ્યું હતું મારી નાખવા નથી મોકલ્યું પછી અમે ગામવાળા જણાવ્યું કે આજ પછી અમારી કોમના અંદર આ વસ્તુ સિત્તેર સાલ થઈ ગયા એંસી સાલ અમને આ વસ્તુ મુલતાની સમાજમાં થઈ નથી આ વસ્તુ તમે કરી નાખી છે તો એ છતી એ લોકો શું કહે છે કે પચાસ લાખ બી જશે તો હું નીકળી લેશું અને આને આ સમજો કે અમે ગામવાળા એમના પાસે ગયા તો એને આ જવાબ આપ્યો એ છતાં એ છોકરાને મારી લો કે અમે ગામવાળા અહીંથી દોડ્યા દોડ્યા પછી અમે હોસ્પિટલ ગયા હોસ્પિટલ જતા પછી જાવેદભાઈએ જાવેદભાઈને જણાવવા માટે કે ભાઈ આ છોકરોને તમે આ છોકરો અપુસે મરી ગયો છે એ છતાં જાવેદભાઈએ જવાબ આપ્યો કે ભાઈ તમે ફંદા કરો છો અમે ગામવાળા જતા હોવા ગયા કે ભાઈ આ આ છોકરા મરી ગયો કે ના તમે તો અમારા પર આરોપ નાખો છો કે ભાઈ અમે ગામવાળા છીએ અમે કોઈ એમના પ્રતિ એના રિશ્તેદાર નથી એ છતાં જાવેદભાઈ ધમકીઓ આપે છે ગામવાળાને કે મરી ગયો તો મરી જાવ તો અમે પચાસ લાખ રૂપિયા આપવા તૈયાર છીએ ખર્ચો બી હાલવા તૈયાર છીએ અને પોલીસને જે કરવો હોય એ અમારા પર કારવાહી કરી શકીએ છીએ આટલું અમે ગામવાળા જતી છીએ અને સરકારીએ સરકારને અમે વિનંતી કરીએ છીએ એસપી સાહેબને કે જલ્સે જલ્દ આ જાવેદભાઈને પકડવાની કોશિશ કરે અને નહીં તો અમે ના નહીં તો અમે એસપી ઓફિસ જઈને આનો પ્રદર્શન કરશે અને રેલી કાઢીએ સરકારને અમે વિનંતી જતાએ છીએ કે સરકાર આના પર કોઈ બી કારવાહી કરે જાવુલભાઈને હથિયારો પર અમારી એ વિનંતી છે કે એસપી સાહેબને આને કડી ની કડી સજા આપે અને ઉંમર કેટની સજા થવી જોઈએ એને અમને ન્યાય પાકો મળવો જોઈએ નહી તો અમે આ ગામ વાળા અમે રેલી કાઢી અને અમે એસપી ઓફિસે બેસીએ